એવું તો કયું ભાષણ હતું, એવી તો કઈ સ્પીચ કે એવું તો કેવું નિવેદન કે રાહુલ ગાંધીએ રાત્રે 1:52, ફરી એકવાર રાત્રિના 1:52, એટલે કે 2 વાગવામાં 8 જ મિનિટ બાકી હતી અને ટ્વિટર પર ટ્વીટ કરવું પડ્યું. મારું ચક્રવ્યૂહવાળું નિવેદન, મારું ભાષણ લોકોને ન ગમ્યું. રાહુલ ગાંધી કહી રહ્યા છે કે મારી પર ગમે ત્યારે ઈડીના દરોડા પડી શકે છે. આ રાહુલ ગાંધીનું એક નિવેદન સામે આવી રહ્યું છે. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. ગુડ મોર્નિંગ દર્શક મિત્રો. યોગી સામે પક્ષમાં વધતા અસંતોષ, ઉત્તર પ્રદેશમાં ભડકો થવાની આશંકા છે. સીએમ યોગીના નઝુલ જમીન બિલે બળતામાં ઘી હોમ્યું છે. ધોરણ 12ની પૂરક પરીક્ષા પાસ કરનારા સ્થાનિક વિદ્યાર્થીઓને કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશ નહીં મળે. વીસીની જીત સામે સાંસદની ગેરંટીનું સુરસુર્યું કહેવાય. ચોકસી લેબોરેટરીઝમાં કર્મચારીનું મોત થતા પરિવારજનો હોબાળો મચાવી રહ્યા છે. પેપર લીક પટણા અને હજીરા બાદ સુધી સીમિત, આખી સિસ્ટમ નિષ્ફળ જ ગઈ જ નથી. નીટ અને યુજી 2024 અંગે સુપ્રીમે છેલ્લો અંતિમ ચુકાદો આપી દીધો છે. લખનઉમાં મહિલા સાથે છેડતીના વિવાદમાં આખા પોલીસ સ્ટેશનનો સ્ટાફ સસ્પેન્ડ. આખા પોલીસ સ્ટેશનનો સ્ટાફ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. આજે શૂટિંગમાં મનુ ભાકર મેડલની હેટ્રિક સર્જવાના ઈરાદા સાથે ઉતરશે. મનુ ભાકર, આપને ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે બેસ્ટ ઓફ લક. શેરબજારની વાત કરીએ તો વૈશ્વિક બજારોમાં બ્લેક ફ્રાઇડે, શેરોમાં ઐતિહાસિક તેજીને બ્રેક. કોમર્સ ફેકલ્ટીમાં બનાવેલી કોમ્પ્યુટર લેબોરેટરીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. પૂર્વ વિદ્યાર્થી નિરંજનભાઈ ચોકસીની સહાયથી આ લોકાર્પણ થયું છે. ગેમિંગ ઝોન, ફન પાર્ક માટેના નવા મોડલ નિયમો 3 સપ્તાહમાં અમલીવાર થશે. સરકારે આ નિયમો પહેલા ઘડવાની જરૂર હતી, હાઈકોર્ટે ટકોર કરી છે. હાઈકોર્ટના આદેશ બાદ સ્કૂલોની સ્થિતિ તપાસ્યા બાદ સરકારે સ્વીકાર્યું કે રાજ્યની 11,451 સ્કૂલો પાસે ફાયર એનઓસી જ નથી. વાહ લો, આ બેદરકારી કે પછી આપણી ગુજરાતી ભાષામાં ચરબી, કશી ખબર નથી પડતી, પરંતુ વિદ્યાર્થીઓના જીવન સાથે રમત રમવામાં આવી રહી છે. મેડિકલ માટે આજથી પ્રવેશ પ્રક્રિયા, આ વર્ષે બેઠકોમાં વધારો થઈ શકે છે. 6 મહિના પહેલા અરજી કરી હોવા છતાં હજુ સુધી લાયસન્સ રિન્યુ થયું નથી. સાયબર ફ્રોડના બનાવોમાં આડેધડ બેંક ખાતા ફ્રીઝ કરવાની પોલિસી બદલાઈ છે. જ્ઞાન સહાયકના ઉમેદવાર સામે કાર્યવાહી થઈ શકે તો વીસી સામે કેમ ના થઈ શકે, મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે. એમએસ યુનિવર્સિટીના વીસી પદેથી ડોક્ટર શ્રીવાસ્તવને હટાવવાની માંગ સાથે વરિષ્ઠ અધ્યાપક પ્રોફેસર પાઠકે મુખ્યમંત્રીને કેટલામો ખબર છે, ચોથો પત્ર લખ્યો છે. એક નજર હવે દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. Gujarat ના 17 યાત્રાળુઓને એરલિફ્ટ કરાયા છે.
રાજ્યની 3302 સરકારી સહિત 11,451 સ્કૂલમાં ફાયર એનઓસી જ નથી. વિદ્યાર્થીઓ તો ભગવાન ભરોસે છે. ખાનગી કંપનીના સિનિયર મેનેજરનું કારસ્તાન, 239 જીબી ડેટા ચોરી લીધો. કંપનીમાં બનતું ખાસ કેમિકલ દેશના 3-4 ઉત્પાદકો જ બનાવે છે. આંદોલન સામે હસીના આક્રમક. 9000થી વધુ જમાત બીએનપીના નેતા અને કાર્યકરોની ધરપકડ કરાઈ છે. સુરતમાં ઓનલાઈન કોર્સ થકી નોકરીની લાલચે લોકોને ફસાવી અને ચાલતું કોલ સેન્ટર સામે આવ્યું છે. વાહિદના દુબઈ કનેક્શન સહિત કોઈ ગેંગ સાથે જોડાયેલો હતો કે કેમ તે દિશામાં હવે તપાસ ચાલી રહી છે. દુષ્કર્મ કેસમાં જેલ હવાલે કરાયેલા વાહિદના ચકચારી પ્રકરણમાં આઈબી પણ સક્રિય છે. ગૌ સંસદના સમર્થનમાં રેલી નીકળી, જેમાં 900થી વધારે વિદ્યાર્થીઓ સહિત કાર્યકર્તાઓ જોડાયા છે. ભાજપના નેતાના પરિવારજનોએ ગેરકાયદેસર ચાલતી શાળા બનાવી છતાં હજી કોઈ પગલાં જ નથી. શહેરના 5 યુવક કેદારનાથમાં અટવાયા, જેમાં 25 કિલોમીટર ચાલી ગણેશ મંદિરનો આશરો લીધો છે. પરંતુ આજે Gujarat ના 17 જેટલા યાત્રાળુઓ ફસાતા તેમનું સહી સલામત રીતે રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું હતું તેવી માહિતી સામે આવી હતી. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. વિશ્વમાં પહેલી વાર ટિટેનિયમમાંથી બનાવેલા હૃદયે માણસને જીવાડ્યો છે. વિજ્ઞાન તો ક્યાં પહોંચી જશે હવે ખબર જ નથી. દિલ્હીના કોચિંગ ક્લાસની દુર્ઘટનાની તપાસ હાઈકોર્ટે સીબીઆઈને સોંપી છે. લેબોરેટરીમાં કર્મચારીનું મોત થતા પરિવારજનો દ્વારા પોલીસ મથકે હોબાળો. આ મૃત્યુ કેવી રીતે થયું અમને માહિતી આપો. કોબરા સાપ બાદ જેલમાંથી 3 ફૂટના મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. જૂના પાદરા રોડ સ્થિત રાજવી ટાવરના ચોથા માળે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. Vadodara માં હળવા વરસાદ વરસતા હિલ સ્ટેશન જેવું વાતાવરણ છવાયું. ગઈકાલે ધીમી ધારે વરસાદ મન મૂકીને ધીમે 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 વરસી રહ્યો હતો. વાતાવરણ પ્રફુલ્લિત એટલે કે હિલ સ્ટેશન જેવું વાતાવરણ Vadodara શહેરમાં જોવા મળ્યું. આણંદમાંથી પશુ ચોરી કરી કતલ કરવાનું કૌભાંડ સામે આવ્યું છે. ઘણા બધા ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. નડિયાદ પાલિકાના કર્મીને ઉચ્ચતર પગાર મળશે. પાલિકાની 9મી યોજનારી સામાન્ય સભામાં 34 એજન્ડાઓ સર્વાનુમતે મંજૂર કરાશે. Record 7.28 crore income tax return file થયા. કરવેરા ખાતા તરફથી આ એક માહિતી સામે આવી છે. સાંસદ હેમાંગ જોશીએ શહેરીજનોના અવાજને સંસદ ગૃહમાં રજૂ કર્યો.
વાહ યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. કેદારનાથમાં 2000 લોકો ફસાયા. યાત્રા 2 દિવસ માટે મોકૂફ રાખવામાં આવી, જેમાં Gujarat માંથી 17 જેટલા ગુજરાતીઓ ફસાયા હોવાની માહિતી સામે આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ આખું એ ચર્ચા વિચારણા કરી એક બેઠક, અને આ બેઠકની અંદર અનેક ટીમોને કામે લગાવી. એમાંથી 17 જેટલા આપણા ગુજરાતીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, એટલે કે સહી સલામત રીતે નીચે લાવી દેવામાં આવ્યા. ચક્રવ્યૂહમાં ભાષણ પછી ઈડીના દરોડાની તૈયારીઓ થઈ રહી છે. હું ખુલ્લા હાથે રાહ જોઈ રહ્યો છું, રાહુલ ગાંધીનો મોટો આરોપ. સ્થાયીની સંકલનમાં મેયર પિંકી સોની અને કોર્પોરેટર બંદીશ શાહ વચ્ચે ઉગ્ર બોલાચાલી, એટલે કે તુત્તુ મેમે થયું છે. કેદારનાથમાં ફસાયેલા Vadodara ના 5 યાત્રીઓ 20 કલાક ચાલી સુરક્ષિત સ્થળે પહોંચ્યા છે. ટ્રમ્પને ઘણું ભંડોળ મળી રહ્યું છે. જુલાઈ મહિનામાં 130 મિલિયન એકત્ર કરાયા છે. કેદારનાથમાં ફસાયેલા Gujarat ના 17 યાત્રિકોનું ગણતરીના કલાકોમાં રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. પત્ની રિસાઈને પિયરમાં જતી રહેતા આઘાતમાં પતિએ જીવતર ટૂંકાવ્યું. સયાજીગંજ પોલીસ ઇન્સ્પેક્ટર અને એસીપીની તપાસ ઢીલી કેમ, એક મોટો પ્રશ્નાર્થ લોકસત્તા જનસત્તામાં ઊભો થયો છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ચૂંટણી બોન્ડ, એસઆઈટીની તપાસની માંગ સુપ્રીમે ફગાવી છે. જમ્મુ કાશ્મીરમાં પંપોરમાં વાદળ ફાટ્યું છે. ભારે વરસાદથી નદીઓ ગાંડીતૂર થઈ છે. રામવનમાં ભેખડો ધસી પડતા જમ્મુ શ્રીનગર હાઈવે બંધ કરવામાં આવ્યો છે. જમ્મુ શ્રીનગર, રિયાસી, સાંબા, કઠુઆ, પૂંછ, ડોંડામાં ભારે વરસાદથી ત્રાહિમામ, માનવ જીવન વેરવિખેર થયું છે. સંકલનમાં દરખાસ્ત નામંજૂરનો નિર્ણય લેવાયો. સ્થાયી સમિતિએ મુલતવી કરી. રોડ પ્રોડક્ટની કામગીરી માટે ખાનગી કન્સલ્ટન્ટ રાખવાની દરખાસ્તનો વિરોધ કરવામાં આવ્યો છે. નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલની આર્ટ કોમ્પિટિશનમાં 160 મેડલ્સ મેળવવામાં આવ્યા છે. Vadodara જિલ્લામાં સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધીમાં પશુધન વસ્તી ગણતરી કરાશે. છેલ્લી એક સદીથી પશુધન વસ્તી ગણતરી કરનાર ભારત વિશ્વનો એકમાત્ર દેશ બન્યો છે. સેન્ટ્રલ જેલ સમા સાવલી રોડ પાસેથી 3 ફૂટનો મગર ઝડપાયો અને એનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વરસાદી કાંસ નાખ્યા બાદ પણ રાજસ્તંભ સહિતની સોસાયટીના ઘરોમાં પાણી ઘૂસ્યા છે. મેઘ રાજા મન મૂકીને વરસી રહ્યા છે, તો કેટલીક જગ્યાએ ઘૂંટણસમા પાણીનો પણ લોકોએ સામનો કરવો પડી રહ્યો છે. કેવડિયા અને અનાજ કૌભાંડમાં આપ, કોંગ્રેસ અને ભાજપના નેતાઓના નામ ખુલ્યા છે. મોટા મોટા દિગ્ગજ નેતાઓના નામ આમાં ચર્ચામાં છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપર પર. ચૂંટણી બોન્ડ યોજનામાં કોર્ટ નિરીક્ષણની તપાસની માંગ કરતી અનેક અરજીઓ સુપ્રીમે ફગાવી છે.
બાંગ્લાદેશમાં ચોરીનો માલ મોકલનાર વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. પરિવારજનો દ્વારા માંજલપુર પોલીસ સ્ટેશનમાં હોબાળો મચાવવામાં આવ્યો છે. ગઈકાલે એક વ્યક્તિનું મૃત્યુ નિપજ્યું. મૃત્યુ કેમ નિપજ્યું તેની તપાસ થવી જોઈએ, તેના અનેક ખુલાસા પણ થવા જોઈએ, તે માંગ સાથે પરિવારજનોએ ઘટના સ્થળે અને પોલીસ સ્ટેશનમાં હોબાળો મચાવવાની માહિતી સામે આવી છે. જૂની સરકારી હોસ્પિટલમાં પાલિકાના ક્વાર્ટર અને જૂની મુનસફમાં બનાવવા માંગણી કરવામાં આવશે. થરા રાધનપુર નેશનલ હાઈવે ઉપર રાણકપુર કેનાલ પાસે અકસ્માત સર્જાયો, જેમાં બે લોકોના મૃત્યુ નિપજ્યા છે. સ્પાના નામે દેહ વેપાર કરતા હિંમતનગરના શખ્સને સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે દબોચી લીધો છે. હિંમતનગર રેલવે સ્ટેશનના આઉટર પોઈન્ટથી ગોકુલનગર રેલવે ફાટક સુધી કેબલિંગની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ગૌતમ ગંભીરે શોધી નાખ્યો વધુ એક ઓલરાઉન્ડર. પરાગ અને રિંકુ કરતા પણ જોરદાર ક્ષમતા છે. રણબીર કપૂરને રિલેક્સ રાખવાનો ટોન ડાઉન કરવામાં આવ્યો છે. યુકેમાં ત્રણ માસૂમ છોકરીઓની હત્યાને કારણે મુસ્લિમ વિરોધીઓ રમખાણ. સામાજિક દમનની સરખામણીમાં રાજકીય દમન કંઈ જ નથી, બસપાના વડા માયાવતીનું એક નિવેદન સામે આવ્યું છે. વડગામોમાં ચાલતા કતલખાના બંધ રાખવા હિન્દુ પરિષદ દ્વારા મામલતદારને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. પાલિકા દ્વારા ખોટ ખાઈને પણ એલઈડી ઉપર એડ અને એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવશે. આ મુદ્દો સમજવા જેવો છે. ફરી એકવાર, ટેન્ડર પ્રક્રિયામાં પણ કોઈ પોતાના માનીતા ઇજારદારોને ફાયદો કરાવવાનો કારસો. હવે આની અંદર પોતાના એટલે પસંદગીદાર ઇજાદારોને ફાયદો કરવા માટે આજ પાલિકાના સત્તાધીશો, અધિકારીઓ કામે લાગ્યા છે. પાલિકા દ્વારા ખોટ ખાઈને, ખોટ ખાઈને એટલે કોની ખોટ ખાઈને મિત્રો? પ્રજાના રૂપિયા. પ્રજા વેરો ભરે છે, મહેનત કરીને વેરો ભરે છે. મધ્યમ વર્ગનો માણસ પોતાનું ઘર સંસાર ચલાવવાની સાથે સાથે વેરો પણ આપે છે અને એ જ વેરો મહાનગરપાલિકામાં જમા થાય છે. આ પાલિકા ખોટ ખાઈ રહી છે, તેમને ખબર છે કે ખોટ ખાવામાં આવી છે, તેમ છતાં એલઈડી ઉપર એડ અને એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવશે. વાહ, ખોટ ખાઈને પણ આ કામ તો કરવામાં આવશે, કારણ માનીતા ઇજાદારોને ફાયદો કરવાનો કારસો છે. ટેન્ડરની શરતો પણ અનેક છે. એ શરતો માનવામાં આવે છે કે કેમ એ પણ મોટો પ્રશ્નાર્થ છે. કમાઉ દીકરા યુનિપોલને એલઈડીની પાછળ ધકેલી દેવામાં આવ્યો છે. વિવિધ જગ્યાએ એલઈડી સ્ક્રીન લાગે છે, તમને ખબર છે, લગાવવામાં આવી છે સુશોભિત કરવા માટે Vadodara શહેરને. મિત્રો, તેમાં ઇજાદારોને ફાયદો કરવા માટેનું આયોજન છે. એ પોતાના જે ઇજાદારો છે, મનપસંદ ઇજાદારો છે, નજીકના સગા સંબંધીઓ ઇજાદારો છે, હવે યુનિપોલની આવક વધી રહી છે. એલઈડી લગાવવા માટે પાલિકા મોટાભાગના યુનિપોલ પાછળ ધકેલી દે છે, ત્યારે આગામી સમયમાં યુનિપોલના ઇજાદારો માટે ટેન્ડર પ્રક્રિયામાં ભાગ ન લે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. મહાનગરપાલિકા એક આવક મેળવવા માટે બીજી એક મોટી આવક ગુમાઈ રહી છે. પાલિકાના કાન ખુલે, પાલિકા જાગે તો ઘણું સારું છે. બાકી પ્રજાના પૈસે મહાનગરપાલિકા ચોખ્ખો દેખાય છે કે ખોટ લાગી રહી છે, તેમ છતાં પોતાના મનપસંદ એટલે કે ગમતા ઇજાદારોને ફાયદો કરવા માટે આ કારસ્તાન રચવામાં આવ્યું છે. ટ્રાફિકવાળા વિસ્તારમાં પણ એલઈડી ન મૂકી શકાય. શહેરમાં 33 સ્થળોએ એલઈડી મૂકવાનું આયોજન કરવામાં આવ્યું છે. જીડીસીઆર મુજબ ટ્રાફિકથી ભરપૂર વિસ્તારોમાં એલઈડી મૂકી શકાય નહીં, પરંતુ પાલિકા દ્વારા સરકારની વાહવાહી તેમજ અન્ય જાહેરાતો લોકો સુધી પહોંચાડવા અને ટ્રાફિકને ભરચક વિસ્તારથી એલઈડી સ્ક્રીન મૂકવાનું આયોજન કરવામાં આવ્યું છે. એ પણ નિયમ વિરુદ્ધ છે. કોના ઇશારે થઈ રહ્યું છે, કોણ કરી રહ્યું છે, કોના પૈસા, કોના બાપની દિવાળી, ક્યારે દિવાળી મનાવી, તમામ વસ્તુએ પોતાના જ મનપસંદ ઇજાદારોને ફાયદો કરવાનું આ એક મોટું કારસ્તાન સામે આવ્યું છે. પ્રજાના પૈસે તમે તો લીલા લહેર કરો છો, પરંતુ પાલિકામાં જે ફંડ ભેગું થાય છે એ પણ, એટલે કે પાલિકાને પણ નુકસાન છે. તેમ છતાં પોતાના મનપસંદ ઇજાદારો છે તો પછી એમને દિવાળી કરવા દો ને. આ એક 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 કારસ્તાન સામે આવ્યું છે.